रिपोर्टर नागेश्वर सेन क्राइम रिपोर्टर टीवी न्यूज दाहोद समाचार मैं मुजब आज आखिर दाहोद लोकसभा क्षेत्रने की अंदर खूब लांबी कतारों सरदार भाई बहनों उत्साह श्रीमान मान्य मोदी साहब कारण दाहोद विकास दाहोद लोकसभा क्षेत्र विकास विकास मान्य मोदी साहेबे छाँ दस वर्ष में विकासना कामों की भेट आपी है ભારતના નકશામાં દાહોદ લોકસભા ક્ષેત્રને અંકિત કરવા માટે અને મોદી સાહેબનો હું આભાર વ્યક્ત કરું છું ભારતીય પાર્ટી તરફથી મતદારોનો વિગેતીથી જોબ હતો આજે પણ છે હું ભૂલ્યું તે પહેલાં આખી લોકસભા ક્ષેત્રના મારા કાર્યકર્તા અમારા અમદાવાદ ભાઈ બહેનોએ મોદી સાહેબને સાથ આપીને વિકાસની સાથે રહ્યા છે વિકસિત ભારતના સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે અને મોદી સાહેબના આહવાનને પૂર્ણ કરવા માટે દાહોદ લોકસભા ક્ષેત્રમાં એ સો ટકા ઉટિંગ કરવા માટે મતદારભાઈ બહેનોને અપીલ કરું છું દીસ બાર ચારસો બાર એક એકવાર મોદી સરકારના સૂત્રને સાર્થક કરવા માટે અમારા કાર્યકર્તા અને ભાઈ બહેનો જંગી ભારી બહુમતીથી મતદાન કરશે અને આ સીટ ઐતિહાસિક લીડ સાથે મેં જીતશું એવી આશા વ્યક્ત કરું છું થેન્ક યુ